પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે સીએમને પત્ર લખી રજૂઆત કરી. રોડ રિપેર ના થાય ત્યાં સુધી ટોલટેક્સ બંધ કરવાની માંગ છે. મહેસાણા સાંસદ મયંક નાયકે પણ સીએમને લેખિતમાં રજૂઆત કરી. કોમર્શિયલ વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરોની પણ માંગ ઉઠી છે. ટુ અને ફોર વ્હીલર વાહનના સાતસો રૂપિયા ટેક્સ દેવાય છે. મહેસાણા અમદાવાદ ટોલટેક્સ પર કોમર્શિયલ ટેક્સ માફ કરવા માંગ છે. મહેસાણા અમદાવાદ હાઈવે તૂટી જતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે.
એને મેન્ટેન કરવાની જવાબદારી એ જે તે કંપનીની હોય છે, પરંતુ આ રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. એના બ્રિજના ઉપરના રોડ પણ વારંવાર તૂટી જાય છે અને આના લીધે લોકો અને વાહન ચાલકો હેરાન થાય છે, ટ્રાફિક સર્જાય છે. પાંચ પાંચ દસ દસ કલાક સુધી ટ્રાફિકની અંદર લોકોએ હેરાન થવું પડે છે. શા માટે સરકાર આવી કંપનીઓને સાચવી રહી છે, એમના સામે કાર્યવાહી કરતી નથી, એ મને સમજાતું નથી. લોકોના જ કરોડોના પૈસા, કરોડોના નાણાં એ કંપનીઓને આપી દેવામાં આવે છે અને એની દેખરેખ કે એની સાર સંભાળ થતી નથી. એટલા માટે મેં આજે મુખ્યમંત્રીને પત્ર લખી અને વિનંતી કરી છે કે તાત્કાલિક આ રોડ રિપેર કરવા માટે સૂચના આપવી અને જ્યાં સુધી રોડ રિપેર ના થાય ત્યાં સુધી લોકોને ટોલમાંથી મુક્તિ આપવી.
પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે ખાસ જે છે સીએમને પત્ર લખીને એક માંગ કરી છે કે જ્યાં સુધી રોડ સારા નથી ત્યાં ટોલટેક્સ જે છે વસૂલ કરવામાં ના આવે. આપણે ઉભા છીએ મહેસાણા ટોલટેક્સ ઉપર. ખાસ જે છે પાટણના ધારાસભ્યએ આ રોડની જ જે છે વાત કરી છે કે અહીંયા જે પસાર થતા જે વાહન ચાલકો છે, જે હેવી વ્હીકલો જે છે, કહી શકાય કે દર પર ડે લાખો રૂપિયાનો જે ટેક્સ જે છે ચૂકવે છે, પરંતુ ટેક્સ એ માટે ચૂકવવામાં આવતો હોય છે કે ખાસ જે કહી શકાય કે જે સારા રોડ જે હોય અને એના માટે ખાસ જે ટોલ ટેક્સ ચૂકવવામાં આવતો હોય છે. પરંતુ ખાસ જે જોઈ શકો છો કે ખરાબ રોડના કારણે ટ્રાફિકની સમસ્યા પણ અહીંયા ખાસ જોવા મળી રહી છે. ખાસ ટ્રાફિક એના માટે છે કે ખાસ જે રોડ જે છે ખરાબ છે. શું કહેશો વડીલ, ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, રોડ રસ્તા ખરાબ છે તો પણ?
ટોલ ટેક્સ વસૂલ હવે એટલો બધો કરે છે કે એને વાત ના પૂછો, કંઈ કહેવા જેવું રહ્યું જ નથી. મહેસાણાથી અમદાવાદ હાઈવે એટલો બધો ખરાબ છે કે એટલા બધા ખાડા પડે છે કે રોજના રોજ ગાડીઓ અમારી નુકસાન કરી નીકળે છે. હવે નુકસાન ના થાય એના માટે અમારી સારા રોડની માંગણી છે. અત્યારે રોડ સારા નથી. હવે રોડ સારા ના હોય તો અમને સરકારને એટલી અપીલ છે કે ટોલ ટેક્સ ત્યાં સુધી બંધ કરો જ્યાં સુધી રોડ રસ્તા સારા ના બને. એક કિલોમીટર રોડ પણ સારો નથી કે જે ખાડો ના હોય. અત્યારે મહેસાણાથી અમદાવાદ, અમદાવાદથી મહેસાણા જે એક કલાકનો વન વે હતો, અત્યારે ઓછામાં ઓછો અઢીથી ત્રણ કલાક સુધી લાગે છે. અને જેટલા બ્રિજ બન્યા છે, કડી, કલોલ, અડાલજથી પહેલા જેટલા બી બ્રિજ, બધા બ્રિજ એટલા બધા ખાડાવાળા છે કે એની ઉપર એટલો બધો ટ્રાફિક છે કે ના પૂછો વાત.
એટલે અમારી સરકારની એક જ અપીલ છે કે ટોલ ટેક્સના પૈસા બંધ કરો, ટેક્સ બંધ કરો અને પહેલા રોડ સરખો કરો.
પહેલા રોડ સરખો કરો ત્યારબાદ ટેક્સ વસૂલો એવી માંગ જે છે ખાસ કરી રહ્યા છે. શું કહેશો તમે, ટોલ ટેક્સ એનો ચૂકવો છો?
રોડનો સારો રોડ એનો અમે ટોલ ટેક્સ ચૂકવીએ છીએ, પણ રોડ જ સારો ના હોય તો પછી ટોલ ટેક્સ શા માટેનો લેવામાં આવે છે? જ્યારે ઘડી ટોલ ટેક્સ લેશો તો રોડ સારા બનાવો, કાં તો પછી ટોલ ટેક્સમાંથી ટોલ કપાવવાનું બંધ કરી નાખો. જ્યારે ઘડી રોડ સારા નહીં થાય તો અમે ટોલ ટેક્સ આપવા માંગતા નથી. આ અમારી માંગણી છે આપની.
તો આ હતા જે ડ્રાઈવર જે છે અને ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા જે લોકો જે છે એવું જણાવી રહ્યા છે કે ટોલ ટેક્સનો મતલબ એ છે કે ખાસ સારા રોડ રસ્તા મળે અને એનો ટેક્સ ચૂકવવામાં આવે, પરંતુ અહીંયા વાત કરીએ તો ઘણા સમયથી રોડ રસ્તા જે છે એકદમ ભંગાર થઈ ગયા છે. તમામ બ્રિજો ઉપર મોટા મોટા ખાડા પડ્યા છે, શરીરને પણ નુકસાન થઈ રહ્યું છે, સાથે સાથે વાહનોનું મેન્ટેનન્સ પણ વધી રહ્યું છે. તેમ છતાં જે ટેક્સ જે છે ચૂકવવાનું જે વારો જે જે વાહન ચાલકો છે એને આવતો હોય છે, ત્યારે એવી માગ ઉઠી છે કે ખાસ જ્યાં સુધી જે રોડ જે રિપેર ના થાય ત્યાં સુધી આ ટેક્સ જે છે બંધ કરવો જોઈએ એવી માગ પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સાથે જે વાહન ચાલકો જે છે એ પણ કરી રહ્યા છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.